નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ આપણે વાત કરવાની છે કે કોઈ પણ પાકની અંદર જ્યારે થ્રિપ્સનો એટેક આવે ત્યારે તમે કઈ કઈ દવાનો ઉપયોગ છે તે કરી શકો છો. અને હા ખેડૂત ભાઈઓ, દરેક ખેડૂતને આવી જાણકારી હોવી જરૂરી છે, કારણ કે ઘણીવાર આપણે થ્રિપ્સના એટેક સામે અન્ય દવાઓ છાંટીને આપણા દવાનું બિલ છે તે વધારી દેતા હોય છે. એટલા માટે જો આપણી પાસે પૂરતી જાણકારી હોય તો થ્રિપ્સનો એટેક આવે ત્યારે આપણે કઈ કઈ દવા છાંટવી તેના વિશેની માહિતી આપણી પાસે હોય તો દવાનો ખર્ચ છે તે બચી જતો હોય છે અને થ્રિપ્સમાં છે તે સારું પરિણામ છે તે આપણને જોવા મળતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, આપણે આજે વાત કરીશું કે થ્રિપ્સનો જ્યારે આપણા પાકની અંદર હળવો એટેક હોય ત્યારે કઈ કઈ દવા છાંટી શકીએ, ત્યારબાદ મધ્યમ એટેક હોય ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને ત્યારબાદ એકદમ હેવી એટેક થ્રિપ્સનો જોવા મળતો હોય ત્યારે આપણે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ તેના વિશેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ ખેડૂત ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો વધારે સમય ન લેતા ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ખેડૂત ભાઈઓ આપણે વાત કરીએ કે જ્યારે આપણા પાકની અંદર થ્રિપ્સનો એટેક છે તે એકદમ હળવો સામાન્ય હોય અથવા તો આપણા પાકની અંદર હજી થ્રિપ્સ જોવા જ ન મળી હોય ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ છે તે કરવો જોઈએ. તો તેમાં ખેડૂત ભાઈઓ સૌથી પહેલી દવા છે કે બાયર કંપનીની જે રિઝલ્ટ આવે છે કે જેમાં fipronil 5% SC ફોર્મમાં હોય છે. આ દવાનો છંટકાવ છે તે તમે શરૂઆતના સમયમાં કરી શકો છો અને આ દવાનો ઉપયોગ છે તે તમારે એક પંપની અંદર 25 ml જેટલું નાખવાનું હોય છે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ બીજી દવાની વાત કરીએ તો તેમાં છે સિન્જેન્ટાનું મેટાડોર. આ મેટાડોરની અંદર મિત્રો લેમડા સાયલોએથ્રિન 5% EC ફોર્મમાં આવતું હોય છે અને આ દવાનો ઉપયોગ પણ તમારે એક પંપની અંદર 25 ml જેટલું નાખીને કરવાનો હોય છે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ ત્રીજા નંબરની દવાની વાત કરીએ તો તેમાં છે બાયર કંપનીનું જમ્પ આવે છે કે જેમાં ફિપ્રોનિલ 80 WG ફોર્મમાં આવતું હોય છે અને આ દવાના ઉપયોગની વાત કરીએ તો આ દવાનો ઉપયોગ છે તે તમારે એક પંપની અંદર 3 ગ્રામ જેટલું નાખીને કરવાનો હોય છે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ ચોથા નંબરની દવાની વાત કરીએ તો તેમાં છે સિન્જેન્ટાનું અલિકા કે જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો તેમાં થાયોમેથોક્ઝામ 12.6% પ્લસ લેમડા સાયલોએથ્રિન 9.5% ZC ફોર્મમાં આવતું હોય છે. આ દવાના ઉપયોગની વાત કરીએ તો એક પંપમાં તમારે 10 ml જેટલું નાખીને ઉપયોગ કરવાનો હોય છે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ પાંચમા નંબરની દવાની વાત કરીએ તો તેમાં છે યુપીએલનું lansar gold, કે જેમાં એસીફેટ 50% પ્લસ ઇમિડાક્લોપ્રિડ 1.8% એસપી ફોર્મમાં આવતું હોય છે. અને આ દવાના ઉપયોગની વાત કરીએ તો આ દવા છે તે તમારે એક પંપમાં 40 ગ્રામ જેટલું નાખીને તેનો ઉપયોગ છે તે કરવાનો હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ 5 દવામાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ છે તે તમે શરૂઆતના સમયમાં, એટલે કે થ્રિપ્સનો એટેક હજી પણ આવ્યો પણ ન હોય, એટલે કે થ્રિપ્સ હજી તમને જોવા ન મળતી હોય અથવા તો એકદમ હળવી થ્રિપ્સ તમને જોવા મળતી હોય ત્યારે તમે આ પાંચમાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરશો તો તમને ખૂબ જ સારું પરિણામ છે તે તમારા પાકની અંદર જોવા મળશે. તો આ વાત થઈ ગઈ કે આપણા પાકની અંદર જ્યારે થ્રિપ્સનો એટેક સાવ હોય જ નહીં અથવા તો હળવી થ્રિપ્સ જોવા મળતી હોય ત્યારે આપણે આ દવાનો છંટકાવ છે તે કરી શકીએ. પરંતુ જો આપણા પાકની અંદર છે તે મીડિયમ થ્રિપ્સ જોવા મળતી હોય ત્યારે આમાંથી કોઈ દવા છાંટશું તો તેનું પરિણામ છે તે એટલું બધું જોવા નહીં મળે. તો ખેડૂત ભાઈઓ, આપણા પાકની અંદર જ્યારે મધ્યમ પ્રકારની થ્રિપ જોવા મળતી હોય ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ છે તે કરવો જોઈએ, તો તેના વિશે હવે આપણે વાત કરીશું. તો ખેડૂત ભાઈઓ, જ્યારે પણ મધ્યમ પ્રકારની થ્રિપ્સ જોવા મળતી હોય ત્યારે આપણે કોઈ પણ સિંગલ દવા છાંટશું તો આપણને તેનું રિઝલ્ટ છે તે જોવા ઓછું મળશે અથવા તો જોવા નહીં મળે. પરંતુ જ્યારે આપણે બે દવાનો મિક્સ કોમ્બિનેશન કરીને દવાનો ઉપયોગ કરીશું તો તેનું રિઝલ્ટ છે તે આપણને ખૂબ સારું જોવા મળશે. તો હવે ખેડૂત ભાઈઓ, વાત કરીએ કે કઈ દવાનું કોમ્બિનેશન આપણે કરવું જોઈએ અથવા તો કઈ દવાને આપણે ભેગી કરીને છાંટવી જોઈએ કે જેથી કરીને થ્રિપ્સની અંદર ખૂબ જ સારું પરિણામ આપણે લઈ શકીએ. તો મધ્યમ પ્રકારની થ્રિપ્સ માટે સૌથી પહેલું કોમ્બિનેશન છે કે જેમાં આપણે ઘરડા કંપનીનું પોલિશ આવે છે કે જેમાં ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોપ્રિડ 40% આવતું હોય છે. અને આ છે તે આપણે એક પંપની અંદર 10 ગ્રામ નાખવાનું હોય છે. અને તેની ભેગું આપણે profex_super કરીને એક દવા આવે છે કે જેમાં પ્રોફેનાફોસ 40% પ્લસ સાયપરમેથ્રિન 4% ઇસી ફોર્મમાં આવતું હોય છે. તો આ દવાને પણ આપણે 30 ml જેટલું એક પંપની અંદર નાખવાનું હોય છે. તો આ રીતે ખેડૂત ભાઈઓ, આપણે એક પંપની અંદર આ બંને દવાને મિક્સ કરીને છંટકાવ કરીશું તો આપણા પાકની અંદર છે તે જ્યારે પણ મધ્યમ પ્રકારની થ્રિપ્સ હશે, એટલે કે મધ્યમ પ્રકારના થ્રિપ્સનો એટેક હશે ત્યારે તેમાં ખૂબ જ સારું પરિણામ છે તે જોવા મળશે. ત્યારબાદના કોમ્બિનેશનની વાત કરીએ તો તેમાં આવે છે બાયર કંપનીનું જમ્પ આવે છે કે જેની વાત આપણે આગળ કરી ચૂક્યા છીએ અને તેમાં આપણે profex_super છે તે મિક્સ કરવાની છે અને એક પંપની અંદર આ બંને ભેગું કરીને આપણે છંટકાવ છે તે કરવાનો છે. તો આ દવાના ઉપયોગની વાત કરીએ તો તેમાં બાયર કંપનીનું જમ્પ છે તે 3 ગ્રામ નાખવાનું હોય છે એક પંપમાં અને તેમાં profex_super છે તે 30 ml જેટલું નાખવાનું હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ કોમ્બિનેશનનું પણ આપણને ખૂબ જ સારું પરિણામ છે તે જોવા મળે છે. ત્યારબાદની દવાની વાત કરીએ તો તેમાં છે ડાવ કંપનીનું ડેલિગેટ, કે જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો સ્પિનેટોરમ 11.7% એસસી ફોર્મમાં આવતું હોય છે. અને આ દવાના ઉપયોગની વાત કરીએ તો તમારે એક પંપની અંદર 18થી 20 ml જેટલું નાખવાનું હોય છે. અને આ ખેડૂત ભાઈઓ, આ દવા સાથે તમારે કોઈ પણ દવા મિક્સ કરવાની જરૂર રહેતી નથી, પરંતુ જ્યારે પણ મધ્યમ પ્રકારની થ્રિપ્સ હોય ત્યારે જ તે. પરંતુ જો ખૂબ જ હેવી એટેક હોય ત્યારે આપણે આ દવાનો કઈ રીતે ઉપયોગ કરવો તેની હવે આપણે આગળ વાત કરીશું. તો ખેડૂત ભાઈઓ, જ્યારે પણ મધ્યમ પ્રકારની થ્રિપ્સનો એટેક હોય ત્યારે તમે આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી શકો છો, જેમાં બે કોમ્બિનેશન છે અને એક છે તે સિંગલ દવા છે. આ ત્રણમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરશો તો તમારા પાકની અંદર તમને ખૂબ જ સારું પરિણામ છે તે જોવા મળશે. તો હવે ખેડૂત ભાઈઓ, વાત કરીએ કે આપણા પાકની અંદર થ્રિપ્સનો ખૂબ જ હેવી એટેક હોય, એટલે કે તમારો કપાસ છે તે લાલ ઘૂમ થઈ ગયો હોય અને હવે કોઈ પણ દવા છાંટવાથી તમને ખૂબ જ કાંઈ પણ પરિણામ મળતું ન હોય, તો ત્યારે તમારે કઈ દવાનો ઉપયોગ છે તે કરવો જોઈએ તેના વિશે હવે વાત કરીશું. તો ખેડૂત ભાઈઓ, થ્રિપ્સનો ખૂબ જ હેવી એટેક હોય ત્યારે તમારે સૌથી પહેલાં તો બાયર કંપનીનું જમ્પ આવે છે તે લેવાનું છે અને ત્યારબાદ તેમાં ડાવ કંપનીનું ડેલિગેટ છે તે મિક્સ કરવાનું છે. એટલે કે આ બંને દવાને મિક્સ કરીને એક પંપની અંદર નાખીને તમારે છંટકાવ છે તે કરવાનો છે. તેમાં મિત્રો આપણે બાયર કંપનીનું જમ્પ છે તે 3 ગ્રામ જેટલું લેવાનું છે અને ડાવ કંપનીનું ડેલિગેટ છે તે 18થી 20 ml જેટલું લેવાનું છે અને આ બંનેને એક પંપમાં નાખીને તમારે એનો છંટકાવ કરવાથી તમને થ્રિપ્સની અંદર ખૂબ જ સારું પરિણામ છે તે જોવા મળશે. ત્યારબાદની દવા વિશેની વાત કરીએ તો તેમાં કરડા કંપનીનું પોલિશ આવે છે, તે મિત્રો તમારે 10 ગ્રામ જેટલું લેવાનું છે અને ડાવ કંપનીનું ડેલિગેટ છે તે 18થી 20 ml જેટલું લેવાનું છે અને આ બંનેને તમારે એક પંપની અંદર મિક્સ કરીને ત્યારબાદ છંટકાવ કરવાનો છે અને તેનું પણ પરિણામ ખૂબ જ સારું છે તે મળે છે. તો ખેડૂત ભાઈઓ, જ્યારે પણ તમારા પાકની અંદર ખૂબ જ હેવી પ્રમાણમાં થ્રિપ્સનો એટેક જોવા મળતો હોય ત્યારે આ બે કોમ્બિનેશન જે બતાવ્યા છે તેમાંથી કોઈ પણ એક કોમ્બિનેશનનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર તેનું રિઝલ્ટ છે તે તમને ખૂબ જ સારું જોવા મળશે. હવે ખેડૂત ભાઈઓ, એમાં એવું જરૂરી નથી કે અહીં તમને જે પણ કંપનીની દવા મેં બતાવી તે જ દવા તમે ખરીદો. તમને જે પણ સારી કંપનીની દવા મળતી હોય તમારા વિસ્તારમાં અને જો તમે તેમાં તમને આ જ કન્ટેન્ટ જોવા મળતું હોય તો તમે તેનો ઉપયોગ છે તે કરી શકો છો. તો આ હતી થ્રિપ્સની દવા વિશેની માહિતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.